أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. આજનો આપણો દર્સનો વિષય છે રોઝી વધવાના કારણો. રિઝક કેવી રીતે આપણું વધે, માલ દોલત પૈસો કઈ રીતે આપણને વધારે મળે, એવા કયા કયા અમલ છે કે જેનાથી આપણી રોઝીમાં વધારો થાય. તો સૌથી પહેલાં છે એમાં આવે છે અલ્લાહનો શુક્ર કરવો. અલ્લાહ તબારક તાલા પોતાની પાકુ પાકીઝા કિતાબ કુરાન શરીફમાં ઇરશાદ ફરમાવે છે, જો તમે મારો આભાર માનતા રહેશો, જો તમે મારો શુક્ર કરતા રહેશો, તો હું તમારી નેમતોમાં વધારો કરી આપીશ. અને જો તમે મારી નેમતોની અવગણના કરશો, કુફરાની નેમત કરશો, તો મારો અજાબ ઘણો જ સખત છે. તો આ આયતમાં અલ્લાહ કહે છે કે અગર આપણે અલ્લાહની નેમતનો શુક્ર અદા કર્યો તો અલ્લાહ એ નેમતોમાં વધારો કરી આપશે. હદીસોમાં જોઈએ તો હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, જેને શુક્રની તૌફીક મળી જાય છે તે નેમતોના વધારાથી મહેરૂમ નથી રહેતો, તેની નેમતો એટલે કે વધતી જ જાય છે. અગર શુક્ર કરવાની તૌફીક મળે તો નેમતો વધતી જશે. ત્રીજી હદીસમાં હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, અલ્લાહ એવો નથી કે કોઈના માટે શુક્રના દરવાજા તો ખોલી નાખે પણ વધારો કરી આપવાનો દરવાજો બંધ કરી દે. અગર આપણે શુક્ર કરશું તો અલ્લાહ નેમતોમાં પણ વધારો કરી દેશે. ચોથી હદીસમાં ફરમાવે છે હઝરત અલી અલૈહિ ઇસ્લામ, જ્યારે અલ્લાહ કોઈ બંદાને નેમત અતા કરે છે, નેમત આપે છે અને તે બંદો દિલથી તે મળેલ નેમતનો શુક્ર અદા કરે છે, તો અલ્લાહ તે નેમતનો શુક્ર ઝબાન પર આવે તે પહેલાં જ તેમાં વધારો કરી આપે છે. પાંચમી હદીસ હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, શુક્રને ગનીમત, સોનેરી તક સમજો, કારણ કે તેના ઓછામાં ઓછો ફાયદો નેમતનો વધારો છે. શુક્રનો ઓછામાં ઓછો ફાયદો શું છે? તો કે નેમતમાં વધારો. છઠ્ઠી હદીસમાં ફરમાવે છે હઝરત અલી અલૈહિ ઇસ્લામ કે વધારે પ્રમાણમાં શુક્ર અને સિલે રહેમ નેમતોમાં વધારો કરે છે અને મોતનો સમય લંબાવી આપે છે. વધારે પ્રમાણમાં શુક્ર કરવો અલ્લાહનો અને સગાવાલા સાથે નેકી કરવી એ છે મોતનો સમય લંબાવી આપે છે, જિંદગી લાંબી કરે છે.
એક ઓર હદીસમાં હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, નેમતનો શુક્ર નેમતને ડબલ કરી દે છે અને તેને વધારે આપે છે. નેમતનો શુક્ર નેમતને ડબલ કરી દે છે, બમણી કરી દે છે અને નેમતનો વધારો કરી આપે છે. આઠમી હદીસ, ઇમામ સાદિક અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, અલ્લાહના શુક્ર જેવી કોઈ ચીજ નથી, અલ્લાહના શુક્ર જેવી કોઈ ચીજ નથી જે વાલી અને મનગમતી ચીજોમાં વધારો કરે છે. જે વાલી અને મનગમતી ચીજ હોય એનો આપણે શુક્ર અદા કરશું તો અલ્લાહ એ ચીજમાં, એ નેમતમાં વધારો કરી દેશે. તો પેલું અસબાબ છે, પેલું કારણ છે રોજી વધવાનો, એ નેમતનો શુક્ર અદા કરવો, અલ્લાહનો હર હાલમાં શુક્ર અદા કરવો. નેમતનો વધવાનું બીજો અસબાબ, રિસ્ક વધવાનું બીજું કારણ ઇસ્તિગફાર કરવો. હઝરત અલી અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, જ્યારે તમને રિસ્ક મળવામાં મોડું થાય તો અલ્લાહ સમક્ષ ઇસ્તિગફાર કરો, તમારી રોજી વધી જશે. ઇસ્તિગફાર કરવો એટલે અસ્તગફિરુલ્લાહ રબ્બી વતુબુ અલૈહ, જે આપણે બે નમાઝમાં બે સિજદા વચ્ચે પડીએ એ ઇસ્તિગફાર કરવો કર્યું કહેવાય. બીજી હદીસમાં ફરમાવે છે હઝરત અલી અલૈહિ ઇસ્લામ, જે સારી વાતો ધ્યાન દઈને સાંભળે છે તે ખૂબ જ જલ્દી નફો પ્રાપ્ત કરી લે છે, તે ખૂબ જ જલ્દી નફો હાસિલ કરી લે છે. અહીંયા શું કીધું મૌલાએ કે સારી વાતો જે ધ્યાન દઈને સાંભળે છે. આપણે અહીંયા દર્સમાં શું કરીએ છીએ? કુરાનની વાતો, રસૂલુલ્લાહની હદીસો, ઇમામોની હદીસો, તો આનાથી સારી વાતો બીજું કઈ હોઈ શકે? તો કે જે મજલિસમાં મસલન આ જ વસ્તુ હોય છે. તો મૌલા ફરમાવે છે કે જે સારી વાતો ધ્યાન દઈને સાંભળે છે તે જલ્દી, ખૂબ જ જલ્દી નફો હાસિલ કરી લે છે. સૂરે નૂરમાં અલ્લાહ તબારક તાલા ફરમાવે છે, તમારા રબની સમક્ષ ઇસ્તિગફાર કરો, ગુનાહની માફી માંગો, બેશક તે ખૂબ જ માફ કરવાવાળો છે. તે તમારા માટે આકાશ પરથી પુષ્કળ પાણી વરસાવશે અને માલ તથા ઔલાદથી પણ તમારી સહાય કરશે. ચોથી હદીસ, હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, જે શખ્સ અલ્લાહ પાસે પોતાના ગુનાહો બદલ વધારેમાં વધારે માફી માંગશે, અલ્લાહ તેને રંજ અને ગમમાંથી નીકળવાનો રસ્તો કાઢી આપશે.
દરેક પ્રકારની તંગીમાંથી મુક્તિ આપશે અને તેને એવી જગ્યાએથી રોજી અતા કરશે કે તેને સપનામાં પણ વિચાર્યું નહીં હોય કે અલ્લાહ તેના માટે આ રીતે રોઝીની વ્યવસ્થા કરી આપશે. તો બીજું સબબ છે, બીજું કારણ છે ઇસ્તિગફાર કરવો. રોજી વધવાનું ત્રીજું કારણ જમવાનું જમાડવું. હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, જે શખ્સ કોઈને જમવાનું જમાડે છે તેની તરફ રોઝી એટલી ઝડપથી આવી પહોંચે છે કે તેટલી ઝડપથી છરી પણ ગોશ્ત ઉપર અસર નથી કરતી. મટન ગોશ્ત આપણે કાપવા બેઠા હોય, લેડીઝ કાપતા હોય, તો છરી જેવી મારે ગોશ્ત ઉપર તો એ સેકન્ડે ગોશ્તના બે ટુકડા થઈ જાય. તો રસૂલુલ્લાહ કહે છે કે રોજી કોઈને જમવાનું જમાડીએ આપણે તો રોજી એટલી ઝડપથી આવે છે કે આટલી ઝડપથી છરી પણ ગોશ્ત ઉપર અસર નથી કરતી. એટલી ઝડપથી રોજી આપણા તરફ આવે છે આપણે જ્યારે કોઈ શખ્સને જમવાનો જમાડીએ છીએ. ઇમામ સાદિક અલૈહિ ઇસ્લામ ફરમાવે છે, જે કોઈ મોમિનને અલ્લાહની ખુશી માટે જમવાનું જમાડે તો તેને 1 લાખ લોકોને જમવાનું જમાડવાનો સવાબ મળશે. 1 લાખ લોકોને. રોજી વધવાનું ચોથું કારણ સિલેરહેમ. સિલેરહેમ એટલે સગા સંબંધી સાથે નેકી કરવી, ભલાઈ કરવી, એને કામ લાગવું, એને મદદરૂપ થવું વગેરે. હદીસ નંબર 1, રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, ઘરના સભ્યો, સગા સંબંધીઓ, કુટુંબીજનો સાથે સારો વ્યવહાર કરવો, સિલે રહેમ કરવી ઉંમરમાં, જિંદગીમાં વધારો કરે છે, ફક્ર ગરીબીને દૂર કરે છે. બીજે હદીસમાં આપ ફરમાવે છે, જે શખ્સ એ વાતથી ખુશ થતો હોય કે તેની રોઝીમાં વધારો થાય, તેની જિંદગી વધે, તો તેને પોતાના ઘરના સભ્યો, સગા સંબંધીઓ, કુટુંબીજનો સાથે સારો વ્યવહાર કરવો જોઈએ, સિલે રહેમ કરવી જોઈએ. બધા આપણે ચાહતા હોય કે આપણી રોજીમાં બી વધારો થાય, આપણી જિંદગી પણ વધે. તો રસૂલુલ્લાહ કહે કે સગા સંબંધી, ઘરવાળા સાથે તમે નેકી કરો, ભલાઈ કરો. ત્રીજી હદીસ પણ રસૂલ પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે કે કેટલાક લોકો ખરાબ કામ કરનારા હોય છે. ધ્યાનથી આપણે હદીસ સાંભળશું. કેટલાક લોકો ખરાબ કામ કરનારા હોય છે તેમજ નેક પણ નથી હોતા, પરંતુ તેઓ પોતાના સગા સંબંધીઓ સાથે, કુટુંબીજનો સાથે, રિલેટિવ્સ સાથે સદવ્યવહાર, સિલે રહેમ કરે છે, જેના કારણે તેઓના માલમાં વધારો થાય છે અને ઉમ્ર પણ લાંબી થાય છે.
પછી આગળ કહે છે રસૂલલ્લાહ, અને જો આ લોકો નેક અને ભલાઈ કરનારા હોત તો પછી શું કહેવું? ગુનેગાર છે, શરીયત ઉપર અમલ પણ નથી કરતા, નેક નથી, તો પણ અલ્લાહ એની રોઝીમાં વધારો કરે છે, એની ઉંમર લાંબી કરે છે. તો રસૂલુલ્લાહ કહે કે નેક લોકો જો આવી રીતે સિલે રહેમ કરતા હોત તો પછી એનું શું કહેવું? ચોથી હદીસ, ઇમામ મોહમ્મદ બાકીર અલી ઇસ્લામ ફરમાવે છે, સગા સંબંધીઓ, કુટુંબીજનો સાથે સારો વ્યવહાર કરવો, સદવ્યવહાર કરવો, સિલે રહેમ કરવો કાર્યોને, અમાલને પવિત્ર બનાવે છે, માલમાં વધારો કરે છે, બલાઓ દૂર કરે છે, ઉમ્રને લાંબી કરે છે. આ સિલે રહેમ વિશે આપણે લગભગ 3 દર્સ અગાઉ કરી ચૂક્યા, એટલે અહીંયા એક રોજી વધવાનું એક અસબાબમાં 3-4 હદીસ જોઈ સિલે રહેમ વિશે. પાંચમું કારણ રોજી વધવાનું, મહેમાન નવાજી. હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, મહેમાન પોતાની રોજી લઈને આવે છે અને મેઝબાન એટલે કે મહેમાન નવાજી કરનારના ગુનાહ લઈને એટલે કે માફ કરાવીને જાય છે. મહેમાન પોતાની રોજી લઈને આવે છે અને જાય છે, જ્યારે મહેમાનના ગુનાહ છે એ અલ્લાહ માફ કરી દે છે. રોજી વધવાનું આજના દર્સનું આપણું છેલ્લું કારણ, બાકી ઇન્શાલ્લાહ પાછા નેક્સ્ટ દર્સમાં જોશું. છઠ્ઠું અસબાબ છે, કારણ છે દુઆ. હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ફરમાવે છે, શું હું તમને એવું શસ્ત્ર, એવું હથિયાર ન બતાવું જે તમને તમારા દુશ્મનોથી પણ બચાવે અને તમારી રોઝીના વધવાનું કારણ બને? એવું હથિયાર ન બતાવું, એવું કામ ન બતાવું? રસૂલુલ્લાહ કે લોકોએ કીધું, જરૂર એ અલ્લાહના રસૂલ. આપે ફરમાયું, રાત દિવસ તમારા રબ પાસે દુઆ માંગો, કારણ કે દુઆ મોમિનનું હથિયાર છે. ઇમામ સાદિક અલી ઇસ્લામ ફરમાવે છે, મુસલમાનની તેના ભાઈની ગેરહાજરીમાં તેના માટે કરવામાં આવતી દુઆ રોજીને ખેંચી લાવે છે. અગર આપણે આપણા કોઈ મોમિન ભાઈ માટે એના હકમાં આપણે દુઆ કરીએ, દુઆ મસલન આપણે ઘરમાં કરતા હોઈએ, મસ્જિદમાં કરતા હોઈએ છીએ, બરાબર, એને ખબર નથી કે આપણે એના માટે દુઆ કરીએ, તો આપણે બીજા માટે દુઆ કરીએ છીએ તો એ દુઆ રોજીને ખેંચી લાવે છે, તેના ઉપર આવનારી બલાઓ અને મુસીબતોને દૂર કરી દે છે. આપણા પર બલા અને મુસીબત આવવાની હોય છે એ પણ દૂર કરી દે છે. અને ફરિશ્તાઓ તેને કહે છે, તારા માટે તેના કરતાં ડબલ છે, તારા માટે તેના કરતાં બમણું છે.
અગર આપણે બીજા મોમિન માટે એ મુશ્કેલીમાં હોય, પરેશાનીમાં હોય અથવા એની કોઈ હાજત હોય નહીં, આપણે તેના માટે દુઆ કરીએ કે અલ્લાહ એની હાજત પૂરી કરી દે, એને મુશ્કેલીમાંથી દૂર કરી દે, કામ થઈ જાય, એવી બીજા મોમિન માટે દુઆ કરીએ તો એ દુઆ છે રોજીનો વધારો કરે છે, બલા મુસીબતોને આપણા માટે દૂર કરે છે. આપણે જે દુઆ કરીએ એના માટે ફરિશ્તા કહે છે કે એ તારા માટે ડબલ છે. તો અહીંયા આપણે રોજી વધવાના 6 કારણો જોયા. એકવાર ઝડપથી રિવિઝન કરી નાખીએ. પહેલું કારણ રોજી વધવાનું અલ્લાહનો શુક્ર કરવો, બીજું કારણ ઇસ્તિગફાર કરવો, ત્રીજું સબબ અને કારણ છે લોકોને જમવાનું જમાડવું, ચોથો સબબ છે સિલે રહેમ કરવું, પાંચમું કારણ છે મહેમાન નવાઝી અને છઠ્ઠું છે દુઆ. બાકીનું છે એ ઇન્શાઅલ્લાહ આપણે બીજા ભાગમાં જોશું. અલ્લાહ પાસે દુઆ છે કે આપણે બધાને હર બલા, બીમારી, આફતથી હિફાજત કરે, આપણી બધાની નેક હાજતોને પૂરી કરે અને આપણે જે કાંઈ દર્સમાં પડ્યા અને સાંભળ્યો તેના પર આપણને અમલ કરવાની તૌફીક આપે. ઇલાહી આમીન. વાખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.